તાને બકરા સારવા આવ્યો છું તે થાશ્યો. તાને આ કીધું ચોકન કાપી નાખ્યું છે બકરા કન તે. હાય, અરે સેવો થાકે લાગે છે પાછો. અરે શું કરવાનું લ્યા? હાય, આ થોડું કાપીને લેતો જાઉં તે વળી ચોકન પેલો બાવરીયો તો કાપ્યો છે. હા, આ થોડું થોડું કાપીને કીધું લઈ જાઉં ને તો બકરા દૂધ આલે ત્યારે હોજુ. તાણે ખવડાવશે તાન તો દૂધ આલશી, નકર શોથી આલશી પછી. હા, અરે હારું, શું થાય સારીએ? હા, ખાશું બધું કમ્પ્લીટ કાપીને લઈ જાઉં.
અને હું કહું છું લે બકરી ટીનારી ખોવાઈ ગઈ.
હા, ટીનારી છોય નાખો ભાઈ તો આવી જા, તું ચિંતા કરે નહીં.
આ વાય જતી જી બાજુ જતી રહી. અરે ટીનારી, એ ટીનારી બોલતી નહીં, એમ શું કરવાનું?
હા, આટલું તો ઘણો થઈ ગયું હાલ તો. આવું ફરીથી કાપવા તાણે. હું લે
હેડો હોગવી પડશે પાછું.
એક તો કોટા વધારશે તાણે. હું થાકી લોટપોટ થઈ ગયા. એ તો ટીનારી તો ના ખોવાય લે,
ખોવાઈ ગઈ બિચારી કરશું?
એ તો ના ખોવાય.
ને એની જ પાછી
અરે ખોવા આ જોજે વાગના નકા પાછો હમણાં હાલ લોબુ થઈ ગયા પાછું. અલ્યા વૈકને નુકસાન પર એવું છે. આ કોટા કેટલા થઈ ગયા છે.
આ ટીનારી બીના
હાય વાય થઈ. અલ્યા લે હેડ, પેલી ટીનારી ચોય નાહી ના દીવાય, મારે હોગવી પડશે.
આ બોર નહીં ખાવા
તાને એરિયા જતી રહે તો પછી હું કરવાનું?
તાને
આ મુ આ થોડો કાપવા જોઈએ એમાં તો તું ટીનારી નહીં એ શિખર. અરે
ઈ કરા જતી પણ નાહી ગઈ.
આ કોટો પર રહી રહ્યો લે છે વખત દે.
મને વાગે તો
અલ્યા વાગતા હોય એમ કોટા. તને ઘણીવાર માટે હું ખાલી કોટા લેવા હું જ્યો, તું તો ટીનારી જ ખોઈ નાખી.
ટીનારી ખોવાઈ ગઈ પણ હું એવું કરું. કલકારી તો સ પેલી રી ટીનારી નાહી ગઈ છે.
કલકારી તો કાન અવા તાને હું લે બીટી ખોયડા તાને.
કલકારી સ પણ ટીનારી નાહી ગઈ છે.
અલ્યા લેખો, હા લેખો તાને. આ કેટલા ના, હા હા કેટલો અત્યારે આખો દાડો કેટલી મજૂરી કરીએ છીએ તાને હજુ દૂધ આલે છે.
પણ ટીનારી તો આવી જ નહીં.
એ તો ટીનારી તો શોય ના જાય, આવતી રહ. હા, આ જો ખાલી કેવું ખોય છે, ખાલી ખોય છે ને. આર્ય ઉભો મન થોડું કાપવા દે એટલા. હાય, આર્ય બિચારી પોકાતી નહીં. લે ખા આમ, ખા આમ. તારે હું લે લે ખા દાદી ખા તું તાર પાછો દૂધ આલ.
પાછું દૂધ આવી પાછા.
હા હવે તારે હું બધા ખાલી કેટલા બકરા છે.
દૂધ દૂધ
એ તો ટીનારી તો ચોય ના જાય, પાણી બાણી પીવા જઈએ. હ
ઓવા પાછું તળાવ નજીક એટલે
તાને તો પાણી પીવા જાય. આ માતા મોજરી એ ચિકન કોતો બાજે ખુ આહો તાને તો હોધો દૂધ આલશો તાને તમારા ઉપર તો મારી જિંદગી છે.
પણ મારે તો પેલી ટીનારીની ચિંતા થાય.
ઓય ઓય સંજય,
હા અલ્યા અલ્યા જીગા આયા.
શું કરે બુડા?
અલ્યા કોઈ નહીં, આ ખેતરમાં આ કીધું જીગાનું છે ચાલશે કીધું.
પણ બુડા હવે ચાર પણ કોટા બોટા ના પાડતું.
ના ના લે પાડતું હું કોટા ના પાડું.
હા
આ તો લે ખરું, આ તો કોટા હતા કીધું ખવડાવી દઉં યાર સારું કર.
હા, આ ડાળાથી કાપે શું બુડા?
ઓહો
એટલે નતો કાપવાનો યાર.
અલ્યા તારા શું કમમાં આવશે મારા આ જોજે બકરાના આશીર્વાદ મળશે તને. તાને
હું કહું છું અમાર ટીનારી કોવાજી છે.
બહુ હા
આવો લે
યાર, જરી દી યાર મને પેલો હોમી મળી, હોમી મળી.
હ એ લેતા નથી.
તે સમજાઈ સમજાઈ.
હા, ઓમ જઈ યાર.
અરે સાના હોગે છીએ એને તો.
આ લાયા પણ કાપતા નહીં હવે હોય બધું
ના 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 કાપું, ના ના કાપું.
કાપતા નહીં. વેકવાનો નહીં અમુક અમુક.
અલે તારા જોવા તો કે છે તને આલે હું બોકરીએ બોકરીએ જોવા તો
હા, ના બોકરે નહીં જો તો બકરી જોવો.
દૂધ ખા
બકરું બકરું વેકવાનું નહીં.
બકરું તો તારા જોવતું હોય તો હાલશું તાને.
હા, મારે એક લઈ જાવ તું જ્યાંનું બચ્ચું હોય ને તો છોકરા માટે.
હા તો વાંધો નહીં, આપણે ઘેર આવજે કુવા ઉપર.
હા, એવું છે.
હવે
બીજું બોલ, શાંતિ
હા તમારે તૈયાર જો કે ખેતરમાં બોયડી ને બોયડી હશે એટલી શું બોલ બોલ.
લેટ બોલ ખાવા દો.
અલ્યા બોલ તો એ વિકલા
હા,
હા
ઘણી વાર હાથ રાખતા ને અમે જીગોન બે ઘણા વર્ષો
જો
હા
પછી ભેગા થયા છીએ.
બીજા ક્ષેત્રમાં તો તું જોયો છે બોલ, પણ ખાલી મારે પેલા બોયડી ને તું જોવી દો.
હા એવું આવરો ને આવરો બોલ.
આવડો ને આવડો બોલ, તાન આવડો ને આવડો બોલ કે પણ રોજ પ્યાજો ના પડતો યાર.
અરે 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 હું વાત કરીશ તું. ના લે ના આવું હું તો.
અરે કોઈ બતાવતો નહીં.
ના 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 આવું રોજ તો. અલ્યા મન તો બોર નહીં ભાવતા વધારે ઉધરો થઈ.
અરે જો બહુ જો તારા બકરા ખાઈ જાય બોલ.
અલ્યા આ તો બોર નહીં લે ગોડા, આ તો બોર ચોરા છે તાને.
તાન અરે બોલ એ
અલ્યા બોર નહીં, આ તો પેલી શું કહેવાય મકરોરી છે.
આ તો બુડા મારા ખેતરનું સ્પેશિયલ વાયેલી મેં યાર.
આ તો મકરોરી છે લે, મકરોરી છે. આ જો કે મકરોરી છે.
અલે તું ચાખી જો એક
ના મને ખબર છે આ તો.
પાકી ગયું એટલે એકદમ
અલ્યા તું તો ફરતો નહીં, મારા તો રોજ આ પેદા થયો તારનો હું આય હેતરામ ફરું છું.
રોડ ઉપર જઈને બકરું ના કે સાધનનો ગહારો વધારે પા.
ના બકરા ના જાય એમ તો વાંધો નહીં,
આ પેલી ટીનાળી જરી નહીં પણ એક તો હોમી મળી પેલા મને.
એ તો આવતી રહે એ તો ખરી. જો અત્યારે નહીં લાવો તો હોજી ઓટોમેટિક ઘેર આવતી. આમાં રોજ છોડતા હોય ને લે હાજી ગા એક આવતી રહું વાંધો ના આવે.
હમ એટલે પેલા ભૂરો ભાગ કોઈ લઈ ના જાય બા ટીનાળી બીનાળી તારે.
ના ના કોઈ નહીં. આ આર્ય બોરીએ બોર છે નહીં કે આ તો લે તમે બોર બોર ખાઈએ.
ઓવર સીન બોલ, પબ્લિક ખાતી છે બોલ.
હા હા હા
સંજય બધા ખાટો હશે પણ આપણી બોરીને એક બોર ચાખી દઉં ઘણી મજા જોને હાક જ નાખી.
હા તો લાઈક તોરિયાલ કે
અરે મારી આ ધોતું તૂટે તારા ચાલે તારું કાયમનું આ છે. જો આજે પાકો પાકો કે તાર છોકરાને બોલાવે ખાવા તો.
હા એ તો મારો છોકરો તો હાથે આવીને ખાઈ જા પાછું.
એવું છે.
હોવે અલે આ પાક કાચો નહીં.
હા,
હા અલે આ કોટો પહેરી ગયો.
દાડા પા ભાગતો ને કપાબુ ના જોવા પા.
ના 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 કાપો ના કાપું.
હા, કેટલો છોકરો હોય લે ખાવા આવી કે
મેટા મેટા મરી ગયો વાસણ લ્યા.
ઘરે ને તાણ યાર.
હમ
આ કોટા ના વાગી બાવ ધોતે ભરાય નહીં.
એ મસ્ત છે.
તા કાચા ઝુરી લે બુડા ભય પડી યાર. એક તો લે કે હા
અરે મસ્ત છે હો.
તા પેઢ્યા ના પડતા હોય કેમ બા?
ના ના એ તો ના પડું ને.
હા હું ના કે યાર હમણાં બાદ કેટલા કોટા મોટા મારા હોચ કરવું કે બધું શેતર.
ના પડું પેજો.
હા હેડે પણ એટલો કોક ના રાખ કઈ
અરે એક બે વેને જતો મારા છોકરાને ખાવા થાય એક બે લે, એક તો હાથે પડી ગયું લે.
હા હેડ આવે પણ બીજા ઓલે કોક બીજું આવે તારા જેવા કેટલા હોય બુડા મારા તો.
હા
હા
લે વાંધો નહીં, ચાલશે. તું તું જેમ જતો તો તે?
અરે ત્યાં અરે આ ખેતર ઓટો મારવા આવ્યો હતો. હા યાર હું જઉં તાર, પણ ડાળો બાળો કાપતો નહીં.
એ હા ના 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 કાપો. હા હા મારું બેટું ગમે પણ જગ્યા બોલી ખરી હો. ના મસ્ત બોલ, મેઠો મેઠો એટલા મારો બકરા દાદા સારવા પછી.
હા સંજુભા, તો જીયા
હા અરે અમે તો આ વચન આ બકરા સારવા આવ્યો તો
એવું છે? તો આમ છો જીયા?
બોર ખા જતો જીગાન બોરી.
એવું? એટલે આ બોર તો પૂરા ખાટા ચાયર છી.
ના મેઠો છે,
હું મેઠો ખાટો ચાયર લાગે હ.
મેઠો મેઠો. અલ્યા ગરા મદ એટલા મદ ખાઈએ મદ તો મદ ફીક.
આ જોજો, આ ખાટો ચાયર લાગી બુડો. લ્યો ચાખો, ખાલી ચાખો તમે ચાખજો, ખાટો ચાયર લાગશે બોર.
અલ્યા ના લાગે.
ખાટો ચાયર છે બુડો. હું
અલ્યા તમે બીજી બોરીજી ખાધો, આ જીગાન બોરીજી ખો જો મદ જેવો બોર પર.
મોલ આવે એટલે અરે બોલ, ખાલી એક વાત ખાઈ દો.
ના Don't touch me.
કેમ?
એવા બોર મુ નહીં ખાતો પાછો. હા હા એનો વાંધો નહીં.
આનું જીગા પેલા બોયરી વાવતા વાવતા ને અત્યારે મેઠું તો નતું નાખ્યું લાગ્યું મને એવું યાર.
મધ નાખી તું, મધ નાખી તું, મધ.
હું મજા નાખ્યું તું બુડો.
હા, હેડો.
મેં જીએ.
અલ્યા પાણી પીવા નાખી ગયો કા હું લે બકરા બધા તાને? હા પાણી પીવા જવા એવું લાગે છે. ફિલ્મમાં જવું પડશે મારે. બોલ તો પાછો જવા મેઠો મેઠો શું હોય કાન કોક દાડો આવે ને ખાજો. હા મજા આવે છે, મને તો મજા આવે પાછી બોર ખાવાની. અને આ વિડીયો પાસે ખરો ને મનોરંજનના પાત્ર બનાવેલ છે, તો વિડીયો ગમે તો like, share, comment and subscribe કરજો. અને વિડીયોનો કોઈ પણ મારા ભાઈ બહેનો અને મારા ચાહક મિત્રોને ખાસ જણાવવાનું કે વિડીયોનો વિરોધ ના કરે અને બને એટલો સપોર્ટ કરો. જય માતાજી.